નમસ્કાર. આપના ભીતરમાં બેઠેલા પરમાત્માને મારા કોટી કોટી વંદન. જે મહિલા, બેન, દીકરી, મહિલાઓ સમાજ ઓબ્લિક દેશ ઓબ્લિક દુનિયા લોકોથી ડરતી નથી, એનાથી સમાજ, દેશ, દુનિયા વાળા લોકો ડરે છે. સમજદારને ઈશારો કાફી છે. આપ સૌ મહિલા, બેન, દીકરી સૌનું કલ્યાણ હો એ હેતુથી હેતુ અમો અને અમો ટીમ દ્વારા અંતરથી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. બેન દીકરીઓ, આપ કરાટે શીખો, આપ કૃષ્ણય બનો, અર્જુને બનો, નિર્ભય બનો અને દુનિયાના કોઈ પણ વિશે આપ જાગૃત બનો. અને અમારી ઈચ્છા છે રાજકારણમાં આપ પ્રધાન પદ બન મેળવો, સમાજમાં આગેવાન બનો, દેશના આગેવાન બનો. અને આપ અતિ બુદ્ધિશાળી છો. એક બાળકનું સારી રીતે તમે લાલન પાલન પોષણ કરી શકો તો તમે સમાજમાં આગેવાન તેમજ દેશના આગેવાન, એક સરપંચના મોટા પદ ઉપર રહ્યો, રાજકીયમાં એક મોટા પ્રધાન પદ ઉપર રહ્યો, એવી અમો અને અમો ટીમની શુભેચ્છાઓ છે. અમે તમને સપોર્ટ કરશું મહિલા રાજનીતિ મેં, યાની કે શુદ્ધ રાજનીતિ, ન્યાય, નીતિ, સત્ય અને કુદરતી સિદ્ધાંતો.